નમસ્કાર ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે હવે વાત કરીએ સમાચારની તો સાસરે પહોંચે તે પહેલા જ દુલ્હનનું વરરાજાની ગાડીમાંથી ધસડીને બાઇક પર બેસાડીને લઈ જઈ અપહરણ કરાયું છે મધ્યપ્રદેશથી વિધિ પતાવી પરત આવતી જાનમાંથી ફિલ્મી સ્ટાઇલમાં દુલ્હનનું અપહરણ થતાં ચકચાર મચી જવા પામી છે દાહોદના ભાટીવાડા ગામની જાન મધ્યપ્રદેશના ઝાબુઆના જાલાપાડા ગામે ગઈ હતી ક્યાન લગ્ન વિધિ પૂર્ણ કરી જાન પરત ભાટીવાડા આવતી હતી ત્યારે દાહોદના નવાગામ બોડી બોરડી ચોપડી નજીક મોટર સાયકલો લઈને આવેલા વીસ જેટલા અજાણ્યા ઈસમોએ વરરાજાની ગાડીને ઓવરટેક કરીને ગાડી રોકાવી હતી અને જાણવા મળ્યા મુજબ બંદૂકની લણીએ ગાડીના ડ્રાઈવરને તથા વરરાજાને ધાક ધમકી આપી ગાડીમાંગથી દુલ્હનને બહાર કાઢી દુલ્હનનું અપહરણ કરી ફરાર થઈ ગયા હતા ફિલ્મી સ્ટાઇલમાં દુલ્હનનું અપહરણ થતા ચકચાર મચી જવા પામી હતી

દોઢ બે વાગ્યા સુધી ત્યાં પહોંચી ગયા પછી સાત આઠ વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા પછી ત્યાંથી આવતા અમે પાટીવાડા પરત આવવા માટે છાલાવાડાથી ચાર રસ્તા નવા ગામ ચાર રસ્તા પર ચોકડી પર વીસ પચીસ ઈસમો હતા એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવી ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી પછી રિવોલ્વર બતાવીને ગાડીને ચાવી લઈ લીધી ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરણીતી પત્ની હતી એમને ખેંચી લીધા બહાર ખેંચી ને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા તમારું નામ અમલિયા રોહિતભાઈ બાબુભાઈ ભાટીવાડા મલે ફળ્યું